વ્યવસ્થિત કામ કરે છે કોઈ એમાં ભેદભાવ છે નહીં એટલે ભેદભાવ જેવી ભેદભાવ જેવું એ પણ નથી વાત આંદોલન થી રાજકીય રોટલા કીધા ઈ એને એવું લાગ્યું હશે ને એને કીધું હશે વિચારો પણ આંદોલન થી શું મળ્યું તમારી દ્રષ્ટિ આંદોલન થી મળ્યું અને ગુમાવું બે છે એટલે હવે એના દસ વર્ષ પછી એના વિશ્લેષણ બહુ ચર્ચામાં જવાથી કોઈ ફાયદો નથી નિગમ અને આયોગ મળ્યું ફાયદો થયો ચૌદ અમે ગુમાવ્યા છે સ્વજનો અને મુખ્યમંત્રી ગુમાવ્યા એ નુકસાન થયું

એવું નથી આજે આ સંસ્થાઓ આ તમામ બધી સંસ્થાઓએ થઈ અને બધા જ આવા પરિવારોને ને અમે ચૌદ ચૌદ પરિવાર ને વીસ લાખ વીસ વીસ લાખ રૂપિયા તેથી આ સંસ્થાઓ સહાય કરી